અંકલેશ્વરના સ્કૂલવર્ધી વાહન ચાલકોએ 3 દિવસની હડતાળને સમર્થન આપી. અંકલેશ્વરના સ્કૂલવર્ધી વાહન ચાલકોએ પણ આવતીકાલથી 2 દિવસીય હડતાળ પર ઉતરવાનું એલાન કરતા વાલીઓએ પોતાના બાળકોને જાતે શાળામાં લેવા અને મૂકવા જવું પડશે. સાથે સ્કૂલ વાહન ચાલકોએ 2 દિવસની હડતાળની જાણ વાલીઓ વિદ્યાર્થીઓને કરી હતી. આજથી સ્કૂલ વર્ધીના વાહન ચાલકો 3 દિવસની હડતાલ પર ઉતરતા આજે વાલીઓએ પોતાના બાળકને જાતે શાળામાં લેવા અને મૂકવા જવું પડ્યું હતું. રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા એકાએક સલામતીના પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે હવે સ્કૂલ વર્ધીના વાહન ચાલકો માટે વિદ્યાર્થીઓની સલામતી માટે કડક નિયમો લાગુ કરવામાં આવ્યા છે. ત્યારે શાળા ચાલુ થતાં બીજા દિવસે આરટીઓ વિભાગની તપાસ બાદ તેમને આપવામાં આવેલા મોટા મેમોથી વાહન ચાલકો આજથી હડતાલ પર ઉતરી વિરોધ નોંધાવ્યો છે. તેમજ ભરૂચના સ્કૂલ વર્ધીના વાહન ચાલકોએ કલેક્ટર કચેરી ખાતે આરટીઓ દ્વારા સ્કૂલ વાહન ચાલકોને મોટા દંડ ફટકારવામાં આવી રહ્યા છે, જે બંધ કરે, સાથે દંડની રકમમાં રાહત કરવામાં આવે, સરકારના નિયમો અનુસાર સ્કૂલ વાહનમાં સેફટીના તમામ સાધનો મૂકવા સરકાર દ્વારા થોડો સમય આપવાની માંગ સાથે ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી હતી. ત્યારે અંકલેશ્વરના સ્કૂલ વર્ધી વાહન ચાલકો દીવા રોડ ઉપર ભેગા થઈ આ હડતાળને સમર્થન જાહેર કરી આવતીકાલથી 2 દિવસીય હડતાળ પર ઉતરવાનું એલાન કર્યું છે.
મારું નામ ઉત્તમભાઈ. આજે જે સ્કૂલના વાહનોવાળાના જે ભાઈઓને જે તકલીફ પડે છે, અમે અંકલેશ્વરવાળા બધા જ વાહનો, સ્કૂલના વાહનવાળા ભાઈઓ, ભરૂચના જેટલી બી સ્કૂલના વાહનો ચાલે છે એમને અમે સમર્થન આપીએ છીએ અને એમને સમર્થન પેટે અમે પણ 2 દિવસની હડતાલ પર ઉતરવા માંગીએ છીએ. અને એની જાણ વાલીઓને કરવા કરતાં આજે જે ભાડામાં છે, ભાડામાં બી તકલીફ વાલીઓ પર જ પડવાની છે, તો અમને કંઈક રાહત મળે અમે એવી આશા રાખીએ છીએ કે જેના અમને કંઈક ઘટતું કરે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.